રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણી અને તેમની પુત્રી ઈશા અંબાણીએ તેમના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટના લગ્ન પૂર્વેના સેલિબ્રેશનના બીજા દિવસે ખાસ પરફોર્મન્સ આપ્યું હતું. મહેમાનોમાં મા દીકરીએ ફિલ્મ કલંકના ઘર મોર પરદેશિયા ગીત પર પરફોર્મ કર્યું હતું. મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં નીતા અંબાણીના ડાન્સનો વિડીયો viral થયો છે. વિડીયોમાં નીતા દીકરી ઈશા અંબાણી સાથે ઘર મોરે પરદેશિયા ગીત પર પરફોર્મ કરતા જોવા મળી છે. નીતા શિમરી ગોલ્ડન સિલ્વર સાડીમાં પહેરેલી જોવા મળે છે. તે જ સમયે આ માતા પુત્રીની જોડીએ તમામ મહેમાનોના દિલ જીતી લીધા હતા, જેનો વિડીયો સોશિયલ media માં viral થતા લોકો દ્વારા તેમની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.